ગુજરાત રાજ્યમાં એક સાથે બે બે વાવાઝોડા મચાવશે તબાહી, છાપરા પકડી રાખજો. અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર જળબંબાકારથી લઈને અતિભારે વરસાદ પડવા અંગે નવી આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો, ગુજરાતની અંદર ફરીથી આકાશ પાતાળ એક થતા જોવા મળી શકે છે અને નવરાત્રિના તહેવારની અંદર ખેલૈયાના રંગની અંદર ભંગ પાડવા માટે એક તોફાની અને મજબૂત વાવાઝોડું ગુજરાત તરફ આગળ વધી રહેલું પણ જોવા મળી રહ્યું છે. જેવી અત્યારે મોટી આગાહી ગુજરાત રાજ્ય માટે હાલ મિત્રો દર્શાવવામાં આવી રહી છે. અરબ સાગરના વિસ્તારની અંદર અને બંગાળની ખાડીના દરિયામાં વારંવાર નવી હલચલ સક્રિય બનતી જોવા મળી રહી છે, જેને લઈને ગુજરાતમાં વરસાદના ચોમાસાના છેલ્લા રાઉન્ડને લઈને મિત્રો ખાસ કરીને મોટી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યની અંદર અત્યાર સુધીમાં ચોમાસાની સિઝનનો સરેરાશ 137% સુધીનો વરસાદ રાજ્યની અંદર નોંધાઈ ચૂક્યો છે. મિત્રો, ચોમાસાએ અડધા ગુજરાતમાંથી વિદાય લેવાની શરૂઆત કરી દીધી છે. આ સાથે સાથે મિત્રો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાં અત્યારે છૂટા છવાયેલા વરસાદ વરસી રહેલા જોવા મળી રહ્યા છે. ચોમાસાની વિદાય બાદ પણ ગુજરાત રાજ્યની અંદર પાછોતરા વરસાદ થતા રહેશે તેવી અત્યારે નવી આગાહી ગુજરાત માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. હવાનું દબાણ અને કાળા વાદળોના ઝુંડ વચ્ચે ગુજરાત ઉપર સતત અત્યારે મિત્રો વાતાવરણ જોવા મળી રહ્યું છે અને દબાણ સક્રિય બનવાની પણ અત્યારે મિત્રો ખાસ કરીને આગાહી દર્શાવવામાં આવી રહી છે. આમ ગુજરાતની અંદર ફરી એકવાર વરસાદના છેલ્લા રાઉન્ડના પગલે ખાસ કરીને મિત્રો ઊભા પાકોને મોટું નુકસાન થવાની પણ ભીતિ ખેડૂતોને સતાવી રહેલી જોવા મળી રહી છે. જોકે મિત્રો ચાલુ વર્ષની વાત કરવામાં આવે તો હવામાન વિભાગ તરફથી મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે કે અત્યારે હવામાનની અંદર વિપરીત અસરોના કારણે વારંવાર ગુજરાતની અંદર વાતાવરણની અંદર મોટા ફેરફાર થતા જોવા મળી રહ્યા છે. અને ગુજરાતમાં મિત્રો વાત રહી તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા ગુજરાત રાજ્યની અંદર ઓક્ટોબર મહિનાની અંદર એક સાથે બે બે વાવાઝોડા આવવાની મિત્રો અત્યારે આગાહી છે, સંકેતો દર્શાવવામાં આવી રહ્યા છે. અને મિત્રો અંબાલાલની નવી આગાહીના પગલે વાત રહી તો અનેક પંથકોની અંદર અત્યારે તોફાની પવનો ફૂંકાવાની શરૂઆત પણ થતી જોવા મળી રહી છે.
જોકે ગુજરાતની અંદર એક તરફ ગરમી, બફારા અને મિત્રો પુષ્કળ ઉકળાટનો માહોલ સર્જાયેલો જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો વાત કરીએ તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહીને જોતા કહી શકાય કે મિત્રો 5 ઓક્ટોબરના રોજ રાજ્યની અંદર વાતાવરણમાં મોટા ફેરફાર થતા જોવા મળી શકે છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્ય ઉપર વાદળોના ઝુંડ ઘેરાવાની શરૂઆત પણ હવેથી થતી જોવા મળી શકે છે. ગુજરાતની અંદર પાછલા 10 દિવસથી મિત્રો મેઘરાજાએ વિરામ લીધેલો હોય તેવો માહોલ ગુજરાતમાં છવાયેલો જોવા મળી રહ્યો હતો. પરંતુ ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને ફરી એકવાર નવરાત્રિના દિવસોની અંદર ફરીથી મેઘરાજા હવે ધબધબાટી બોલાવતા જોવા મળી શકે છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જિલ્લાઓની અંદર, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આજથી ફરીથી એકવાર જોર ગુજરાતની અંદર વધતું જોવા મળી શકે છે. અનેક પંથકોની અંદર મિત્રો અરબ સાગરના દરિયામાંથી મિત્રો આવી રહેલા અત્યારે તોફાની પવનો, આ સાથે ગુજરાત સાથે ટકરાયેલા પવનો જોવા મળી શકે છે. હવાનું હળવું દબાણ અત્યારે મજબૂત બનતું જોવા મળી રહ્યું છે. તે જ રીતે મિત્રો વાત રહી તો હવે 7થી લઈને મિત્રો 12 ઓક્ટોબરના રોજ રાજ્યની અંદર મોટા ફેરફાર વાતાવરણમાં થતા જોવા મળી શકે છે. ગુજરાતમાં મિત્રો કોઈક કોઈક ભાગે હળવા વરસાદની આગાહી છે, તો બીજી તરફ મિત્રો અનેક વિસ્તારોની અંદર ભારે વરસાદ વરસવાને લઈને પણ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારો માટે નવી આગાહીઓ અત્યારે મિત્રો દર્શાવવામાં આવી રહી છે. તમે મિત્રો જોઈ શકો છો કે અરબ સાગરના પવનો અત્યારે મિત્રો ગુજરાત રાજ્યની અંદર અત્યારે સૌરાષ્ટ્રની સાથે સાથે દક્ષિણ ગુજરાતના પણ મિત્રો ખાસ કરીને જિલ્લાઓમાં ભારે જોર અત્યારે દર્શાવતા જોવા મળી રહ્યા છે. અને અત્યારે મિત્રો વાત કરીએ તો અરબ સાગરના ઊંડાણવાળા વિસ્તારો છે ત્યાં પણ મિત્રો એક અત્યારે હવાનું હળવું દબાણ સક્રિય બનતું પણ જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડાનું નામ મિત્રો ખાસ કરીને દાણા નામનું વાવાઝોડું અત્યારે આપવામાં આવી રહ્યું છે. અને આ દાણા નામનું મિત્રો વાવાઝોડું છે અત્યારે ધીમી ગતિએ અરબ સાગરના માધ્યમથી મિત્રો હવે ગુજરાત તરફ ગતિ કરતું પણ જોવા મળી રહ્યું છે. આમ તો મિત્રો રાજ્યની અંદર આગામી દિવસોમાં મિત્રો ગુજરાતમાં વાવાઝોડું છે તે ફરી એકવાર આવતું જોવા મળી શકે છે, તબાહી મચાવતું પણ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલ દ્વારા મિત્રો ખાસ કરીને ઓક્ટોબર મહિનાની અંદર બંગાળના ઉપસાગરમાં બનતા મિત્રો નવા વાવાઝોડાના કારણે મિત્રો ગુજરાતમાં ફરી અત્યારે ચેતવણી જાહેર કરી દેવામાં આવી રહી છે. અને મિત્રો આ સાથે જ દરિયાની અંદર પણ મિત્રો સતત નવી હલચલો બંગાળની ખાડીને લઈને મિત્રો અરબ સાગરના દરિયાની અંદર પણ અત્યારે મિત્રો સક્રિય બનતી જોવા મળી રહી છે. નવી નવી સિસ્ટમો સક્રિય થવાના ભાગરૂપે મિત્રો કહી શકાય કે ગુજરાતમાંથી હવે ચોમાસું છે હજુ પણ વિદાય લેવાની અંદર મિત્રો વિલંબ કરી શકે છે. ખાસ કરીને મિત્રો એક મહિના સુધીનો વિલંબ કરી શકે તેવી પણ અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. મોટી આગાહી અત્યારે દર્શાવવામાં આવી રહી છે. આમ રાજ્યની અંદર મિત્રો નવરાત્રિના તહેવારોની અંદર પણ હવે મિત્રો ગુજરાતમાં હવે વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અને મિત્રો અરબ સાગર અને મિત્રો બંગાળની ખાડીમાં સક્રિય બનતી હલચલોને જોતા કહી શકાય કે ગુજરાત રાજ્યની અંદર 7થી લઈને ખાસ કરીને 12 ઓક્ટોબરની વચ્ચે ગુજરાતમાં સારો વરસાદ ખાબકવાને લઈને મિત્રો આગાહી દર્શાવવામાં આવી છે. અરબ સાગરના દરિયામાંથી પણ આવી રહેલો મિત્રો વાવાઝોડું અત્યારે ગુજરાત સાથે ટકરાઈને અત્યારે ધીમી ગતિએ મિત્રો વાત રહી તો ચોમાસું છે એમ એટલે કે વાવાઝોડું છે તે ઓમાન તરફના વિસ્તાર તરફ આગળ વધતું જોવા મળી શકે છે. પરંતુ આ વાવાઝોડું ગુજરાતની અંદર ટકરાવવાની સાથે ફરી એકવાર આંધી તુફાન જેવો માહોલ સર્જાતું જોવા મળી શકે છે. અનેક વિસ્તારોમાં મિત્રો ભારે નુકસાન થવા અંગે પણ આ વાવાઝોડું છે તે ગુજરાતમાં જોવા મળી શકે છે. આમ મિત્રો રાજ્યની અંદર ખાસ કરીને 7થી લઈને 12 ઓક્ટોબરના રોજ વાવાઝોડાનો ખતરો જોવા મળી શકે છે. ગુજરાત ઉપર ભારે અત્યારે અસર આ વાવાઝોડાની હવે પણ જોવા મળી શકે છે તેવી મિત્રો અત્યારે ખાસ કરીને નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે. આજની રાત્રિ દરમિયાન ગુજરાત રાજ્યની અંદર મિત્રો દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં તોફાની પવનો ફૂંકાતા જોવા મળી શકે છે. આમ મિત્રો વાત રહી તો રાજ્યની અંદર આમોદના, રાજપીપળાના, ભરૂચના, નર્મદાના જિલ્લાઓની અંદર, આ સાથે સાથે મિત્રો સુરતના જિલ્લાઓની અંદર પણ વ્યારાના વિસ્તારની અંદર, નવસારીના લાગુ વિસ્તાર, આહવાના પંથકોની અંદર, આમ તો મિત્રો ગુજરાતની અંદર દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં અત્યારે મિત્રો છૂટા છવાયેલા વિસ્તારોની અંદર વરસાદની આગાહી દર્શાવવામાં આવી રહી છે. સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના જે વિસ્તારોની અંદર પણ મિત્રો ખાસ કરીને આજથી રાત્રિના સમયગાળા દરમિયાન વાદળોના ઝુંડ અત્યારે ઘેરાતા જોવા મળી શકે છે. જેમાં ભાવનગર છે, અલંગ છે, મહુવા છે, ઉના છે, અમરેલી છે, જુનાગઢ છે વિસ્તારોની અંદર, વેરાવળના લાગુ વિસ્તારની અંદર, પંથકોની અંદર, પોરબંદરના લાગુ વિસ્તારની અંદર ખાસ કરીને મિત્રો વાદળોના ઝુંડ અસરો દર્શાવતા જોવા મળી શકે છે. એ ઉપરાંત મિત્રો વિસ્તારોની અંદર જો વાત રહી તો અત્યારે મિત્રો કંઈક નવા જૂનીના પણ અત્યારે એધાણો જોવા મળી શકે છે. ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ જોવા મળી શકે છે. જેમાં દેવભૂમિ દ્વારકા છે, સલાયા છે, જામનગર છે, ભાવનગર છે, ખાસ કરીને ભાણવડ છે, પોરબંદર છે, રાજકોટ છે, ચોટીલા છે, ગોંડલ છે, સાથે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર પણ મોરબીના વિસ્તારોની અંદર પણ ઝાપટા સ્વરૂપે વરસાદી માહોલ છે એ વરસાદની આગાહી રહેલી છે. મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં પણ મિત્રો આગળ વધીએ તો મધ્ય ગુજરાતની અંદર અહમદના લાગુ વિસ્તાર છે, ખાસ કરીને ધોળકા છે, નડિયાદ છે, ખંભાત છે, વડોદરા છે, એ જિલ્લાઓની અંદર લુણાવાડા, ગોધરા, દાહોદ, છોટાઉદેપુર, ખેડા, પંચમહાલ, મહીસાગર અને મિત્રો અત્યારે મધ્ય ગુજરાતના જિલ્લાઓની અંદર પણ આજથી હવાનું અત્યારે તીવ્ર અત્યારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. ગુજરાતના જિલ્લાઓમાં ફરી એકવાર મેઘરાજા મન મૂકીને વરસતા જોવા મળી શકે છે. રાજ્યની અંદર મિત્રો સિસ્ટમની અસર વધતી હોવાના કારણે સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે ત્યાં મિત્રો 2થી 3 ઇંચ સુધીના વરસાદનું પૂર્વાનુમાન દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે કચ્છના વિસ્તારોની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારોમાંથી પણ ચોમાસું હવે ધીમી ગતિએ ગુજરાતમાંથી વિદાય લેવાની શરૂઆત કરતું હોય, જેને જોતા મિત્રો કચ્છના પંથકોની અંદર હળવાથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. આ સાથે મિત્રો વરસાદી માહોલ પણ હવે કચ્છ લાગુ વિસ્તાર છે ત્યાં પણ જોવા મળી શકે છે.
એ ઉપરાંત મિત્રો ગુજરાતના ખાસ કરીને વિસ્તારોમાં જેમાં બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા લાગુ વિસ્તાર પંથકો છે. ખાસ કરીને મિત્રો ગુજરાતના જે દરિયાઈ પંથક લાગુ વિસ્તાર છે, ખાસ કરીને મિત્રો કહી શકાય કે છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની હવે ફરી એકવાર અત્યારે મિત્રો હવામાન વિભાગ દ્વારા અત્યારે આગાહી છે તે હાલ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી રહી છે. કોઈક જગ્યાએ મિત્રો છૂટા તો અમુક જગ્યાએ મિત્રો ભારે વરસાદની પણ આગાહી હવે ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે. તેમના વિશે પણ મિત્રો હવે સમાચાર ઉપર એટલે કે હવામાન સમાચાર ઉપર આગળ વધીએ. તેવી રીતે મિત્રો શું છે હવે હવામાન સમાચાર, તો મિત્રો હવે વાત રહી તો જે રીતે મિત્રો હવે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એ રીતે મિત્રો ખાસ કરીને બંગાળની ખાડીમાં હવે એક અત્યારે મિત્રો પાછોતરા વરસાદને લઈને પણ મિત્રો હવે સમાચાર આવી રહ્યા છે. મિત્રો તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીની સિસ્ટમના કારણે અત્યારે દક્ષિણી ભારતના વિસ્તારોમાં થી લઈને મહારાષ્ટ્રના લાગુ વિસ્તારો છે, હૈદરાબાદ છે, છત્તીસગઢ વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી સિસ્ટમ જોવા મળી રહી છે, જેમના કારણે પાછોતરા આગાહી એટલે કે મિત્રો હવે ફરી એકવાર મેઘરાજા હવે થોડા દિવસોમાં ગુજરાત પર આવી શકે. જો કે મિત્રો દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, સુરતના લાગુ વિસ્તારો છે, વડોદરાના લાગુ વિસ્તાર છે, છોટા ઉદયપુરના વિસ્તાર છે, જૂનાગઢ લાગુના વિસ્તાર છે. આ સાથે મિત્રો અત્યારે તમે જોઈ શકો કે મિત્રો સિસ્ટમના અવશેષો પણ અત્યારે જોવા મળી રહ્યા છે. એ જ કારણે મિત્રો હવે ચોમાસું ફરી એકવાર સક્રિય બનતું હોય તેમ અત્યારે દક્ષિણ ગુજરાત ખાસ કરીને લાગુ વિસ્તારમાં પણ હવે આ વરસાદની સિસ્ટમો આવશે અને મિત્રો આગાહી પણ હવે કલાકોની અંદર ખાસ કરીને ભારે વરસાદ તો જોવા મળી શકે છે. બીજી તરફ મિત્રો જોઈ શકે કે ગુજરાતમાં અત્યારે હાલ મધ્યમથી હળવા વરસાદની પણ આગાહી અત્યારે હવામાન વિભાગ દ્વારા દર્શાવવામાં આવી છે. કયા ભાગોમાં મિત્રો આજે કેવા વરસાદ જોવા મળી શકે છે તેમના ઉપર નજર કરીએ તો આજે મિત્રો ખાસ કરીને વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો. ખાસ કરીને મિત્રો લાઇક આપી દેજો વિડીયોને અને મિત્રો ચેનલ પર જો નવા છો તો ચેનલને પણ હાલ સબસ્ક્રાઇબ કરી દેજો. મિત્રો વિડીયોને અંત સુધી ચોક્કસ મને જોતા રહેજો, જેથી કરીને દરેક હવામાન સમાચાર વાવાઝોડાને લઈને માહિતી તમને સૌથી પહેલાં અમને અમારી ચેનલ થકી તમને મળતી રહે. તો મિત્રો વરસાદી સિસ્ટમોના ભાગરૂપે અત્યારે તમે જોઈ શકો છો અત્યારે પાછોતરા વરસાદ ફરી એકવાર નવી સિસ્ટમ લઈ આવ્યો છે. બંગાળની ખાડીમાં મિત્રો ખાસ કરીને અત્યારે નવી સિસ્ટમો એક્ટિવ થતી જોવા મળી છે. સાથે સાથે અરબ સાગરની અંદર પણ મિત્રો અત્યારે લો પ્રેશર બની રહી છે અને વરસાદને લઈને પણ મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના જિલ્લાઓ છે, કર્ણાટક છે, કેરળ છે, મહારાષ્ટ્ર છે સહિતના મિત્રો ખાસ કરીને ઓફ સ્ટોપ સ્ટોપ અત્યારે દર્શાવવામાં આવી રહ્યો છે. પશ્ચિમી ઘાટના જે મિત્રો ખાસ કરીને વિસ્તારો છે ત્યાં પણ અત્યારે વરસાદનું જોર ફરી એકવાર અત્યારે વધતું જોવા મળી રહ્યું છે. હાલ મિત્રો ભારે વરસાદની પણ આગાહી અત્યારે દર્શાવવામાં આવી નથી, પરંતુ મિત્રો અત્યારે છૂટા છવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદ છે અત્યારે ગુજરાતના છૂટા છવાયેલા પંથકો પર નોંધાઈ શકે છે. ખાસ કરીને મિત્રો વાત રહી તો અરબ સાગરના દરિયામાં અત્યારે નવી હલચલો સક્રિય થવાના ભાગરૂપે અંબાલાલ પટેલ દ્વારા પણ મિત્રો અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે, પરંતુ મિત્રો તેમના વિરુદ્ધમાં અત્યારે પરેશ ગોસ્વામી દ્વારા આગાહી દર્શાવવામાં આવી છે. અંબાલાલ પટેલ કહે છે કે મિત્રો વાવાઝોડું છે હવે આગામી દિવસોમાં આવી શકે છે, જ્યારે મિત્રો પરેશ ગોસ્વામી કહે છે કે મિત્રો વાવાઝોડાની કોઈ પણ શક્યતા અત્યારે હાલ ગુજરાત રાજ્ય માટે અત્યારે દર્શાવવામાં આવી નથી. તો મિત્રો અત્યારે વિરુદ્ધ આગાહીઓ પણ અત્યારે હાલ ગુજરાત રાજ્ય માટે દર્શાવવામાં આવી છે, વિપરીત આગાહીઓ પણ અત્યારે હાલ ગુજરાત માટે દર્શાવવામાં આવી છે. અમુક છૂટાછવાયેલા પંથકો પર હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. તો મિત્રો અમુક ખાસ કરીને જે અમુક સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, દક્ષિણ ગુજરાતના લાગુ વિસ્તાર છે, પંથકોમાં પણ ફરી એકવાર મેઘરાજા છે એ મિત્રો મન મૂકીને વરસતા હોય એવો માહોલ હાલ અત્યારે જોવા મળી રહ્યો છે. એટલે મિત્રો કહી શકાય કે જે મિત્રો અત્યારે લેટેસ્ટ આગાહી સામે આવી છે વાવાઝોડાને લઈને અરબ સાગરની અંદર મિત્રો અત્યારે એક નવું વાવાઝોડું છે અત્યારે બનવા જઈ રહ્યું છે, એ પણ મિત્રો ઓમાન તરફ આગળ વધે તેવા પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે. પરંતુ મિત્રો વાત રહી તો અત્યારે આ જો વાવાઝોડું ફંટાય તો તે મિત્રો ઉત્તરીય ભાગો તરફ આવશે અને મિત્રો આપણા ગુજરાતની અંદર પણ આવી શકે છે. તો મિત્રો આ તમામ માહિતી મેળવીશું. તો અત્યારે મિત્રો ખાસ કરીને વરસાદની સંભાવના પણ અત્યારે હાલ દર્શાવવામાં આવી છે. છૂટાછવાયેલા મધ્યમ વરસાદની પણ આગાહી હવે ખાસ કરીને ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવી રહી છે. મેઘરાજા ભલે હવે ખાસ કરીને મિત્રો ગુજરાતમાંથી વિદાય લેવાના મૂડમાં હોય, પરંતુ મિત્રો આ ચોમાસું છે અત્યારે ફરી એકવાર સક્રિય બનતું હોય તેવા હાલ અત્યારે સમાચાર મળી રહ્યા છે. એટલે કે મિત્રો ધીમી ધારે મધ્યમથી હળવા વરસાદની પણ અત્યારે આગાહી છે. અત્યારે ખાસ કરીને મિત્રો સૌરાષ્ટ્રના લાગુ વિસ્તાર છે, ખાસ દક્ષિણ ગુજરાતના પંથકો છે, ત્યાં મિત્રો અત્યારે વરસાદની આગાહી છે અત્યારે હાલ દર્શાવવામાં આવી છે. અમુક ભાગો છે ત્યાં છૂટાછવાયેલા મધ્યમથી હળવા વરસાદની આગાહી રહેલ છે. કોઈ ભારે વરસાદની આગાહી અત્યારે કોઈ દર્શાવવામાં આવી નથી. ખાસ કરીને મિત્રો 9થી લઈને 10 તારીખની આજુબાજુ છે મિત્રો કંઈક નવા જૂનીના એધાણો પણ હાલ ગુજરાત રાજ્ય માટે હાલ દર્શાવવામાં આવ્યા છે. એટલે કે કહી શકાય કે મિત્રો અત્યારે વાવાઝોડું છે મિત્રો કઈ જગ્યાએ ત્રાટકવાનું છે, શું ઓમાન તરફ જશે કે પછી આ ગુજરાત તરફ પણ આ વાવાઝોડું ફંટાઈ શકે છે, તેમને લઈને પણ હાલ અત્યારે લોકોના મનમાં એક સવાલ છે. તો મિત્રો આપણે ખાસ કરીને જણાવી દઈએ કે નવરાત્રિના દિવસો ચાલી રહ્યા છે ત્યારે હવામાન વિભાગ તરફથી મિત્રો રાજ્યની અંદર ફરીથી એકવાર આવનારા થોડા દિવસોની અંદર ચોમાસું ફરી સક્રિય થાય અને એમના ભાગરૂપે મિત્રો ફરી એકવાર ચોમાસાના સક્રિય થવાના કારણે મેઘરાજા છે અત્યારે ખાસ કરીને ગુજરાત ઉપર કોપાયમાન થવાના છે તેવા પણ અત્યારે હાલ સમાચાર મળી રહ્યા છે, તેવી આગાહી પણ અત્યારે દર્શાવવામાં આવી રહી છે. તો મિત્રો ખાસ કરીને આ સમાચાર ખાલી તમારા માટે જ હતા. એટલે કે મિત્રો જો તમે ચેનલ પર નવા આવ્યા છો તો ખાસ કરીને મિત્રો હવામાન સમાચાર મેળવવા માંગતા હોય તો ચેનલને પણ ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને મિત્રો દરરોજના જે